જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કયા મા બાપના ઘરે દુઃખ આપવાવાળી સંતાન જન્મે છે? દોસ્તો, આજની આ કથા તમારું જીવન જીવવાની રીત બદલી નાખશે. જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો પૂરેપૂરી સાંભળો, અડધી કથા છોડવાની ભૂલ ના કરો, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે, જે કોઈ કામ આવતું નથી અને સમય આવીએ ધોકો જ આપે છે. જો તમે શિવભક્ત હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી વિડીયોને લાઈક કરી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ ઉપર બની રહે. કહેવામાં આવે છે કે જીવનમાં કરેલા સારા ખરાબ કર્મો તમને અનેક જન્મો સુધી ભોગવવા પડે છે. તમે માનો કે ના માનો, પણ કર્મો આપણો પીછો ક્યારેય છોડતા નથી. આપણને જે મળ્યું છે તે આપણા કર્મોનું ફળ છે અને આપણે જે કંઈ ભોગવવું પડશે તે ખરાબ કર્મોનું ફળ છે. ચાલો હું તમને આ કરુણ કથા દ્વારા આખી વાત સમજાવું કે મનુષ્ય પોતાના કર્મોનું ફળ કેવી રીતે ભોગવે છે અને કોના ઘરે દુઃખ આપવાવાળું સંતાન જન્મે છે. આ એક જૂની કથા છે. એક ગામમાં ગોલુ અને લાલુ નામના બે કૂતરા રહેતા હતા. બંને વચ્ચે બહુ ગાઢ મિત્રતા હતી. તેઓ લાંબો સમય સુધી એકબીજા સાથે રહેતા હતા. એક દિવસ ગોલુએ લાલુને કહ્યું, દોસ્ત, ખબર નહીં આપણે ભૂતકાળમાં એવા કયા ખરાબ કાર્યો કર્યા છે જેના કારણે આપણને કૂતરાની યોની મળી છે. લાલુએ કહ્યું, હા દોસ્ત, આ શરીરમાં રહીને આપણને ખાવા પીવાનો પણ આનંદ આવતો નથી. અન્ન મેળવવા માટે પણ ઘણી મહેનત કરવી પડે છે, તેમ છતાં આપણું પેટ પણ બરાબર ભરાતું નથી. કોઈના ઘરની રક્ષા કરીને રોટલીનો ટુકડો મળે તો મળે, નહીં તો ભૂખ્યા રહેવું પડે છે. છતાં આપણને માન મળતું નથી. બીજું, આપણું મૃત્યુ પણ બહુ દુઃખદાયક રીતે થાય છે. લોકો આપણા મૃત્યુનું ઉદાહરણ આપે છે કે તમે કૂતરાના મોતે મરશો. શિયાળામાં પણ આપણી પાસે રહેવાની જગ્યા નથી. ઉનાળા અને શિયાળામાં આપણે શેરીઓમાં અને જંગલોમાં ભટકવું પડે છે. અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ આપણા કરતાં તો સારા છે. તેઓ પોતાનું ઘર બનાવે છે. નાના પક્ષીઓ પણ પોતાનો માળો બનાવીને આરામથી જીવે છે. જંગલી પ્રાણીઓ પણ પોતાના માટે ગુફા બનાવે છે.
પણ આપણને જુઓ, આપણે ગમે ત્યાં ભટકતા રહીએ છીએ. આપણે હંમેશા માણસોના તાબામાં રહીએ છીએ, તેથી આપણને કોઈ માન નથી મળતું. વિદ્વાન લોકોએ પહેલાં જ કહ્યું છે કે બીજાના ઘરમાં રહેવું, ખાવા માટે બીજા પર નિર્ભર રહેવું તે બહુ કષ્ટદાયક છે અને આપણે કોઈ કંઈ કરી શકતા નથી. અને આ આપણા કૂતરાઓની સૌથી મોટી નબળાઈ છે કે આપણે હંમેશા બીજાના ઘરે રહીએ છીએ, આપણે બીજાની દયા પર જીવવા માંગીએ છીએ. પરિણામ એ છે કે આપણને જીવવા માટે ખોરાક તો મળી જાય છે, પરંતુ અપમાન સહન કરીને મળે છે. આપણને કોઈ માન મળતું નથી. જો આપણે આત્મનિર્ભર હોત તો સમાજમાં માન અને પ્રતિષ્ઠા હોત. ગોલુએ કહ્યું, મિત્ર, તારી વાત સાચી છે કે આપણે થોડું માન મેળવીએ, પણ આપણી જાતિ વચ્ચે એકતા નથી. આપણા જ લોકો આપણને ડંખ મારે છે. આવા જન્મોની મને શરમ આવે છે. હે મિત્ર, હવે આપણે તીર્થ સ્થાનોમાં જઈને આપણું આગળનું જીવન સુધારવું જોઈએ અને આ કૂતરાના શરીરનો ત્યાગ કરવો જોઈએ. લાલુએ પણ તેના મિત્રની વાતને સમર્થન આપ્યું. મિત્રો, હવે બંને કૂતરા તીર્થયાત્રાએ નીકળ્યા. તેમને માર્ગનું બહુ જ્ઞાન ન હતું, પણ તેઓ ભગવાનના નામનો સહારો લઈને નીકળ્યા, કારણ કે કહેવાય છે ને કે બળવાન માટે કોઈ કામ અઘરું નથી અને હિંમતવાન વ્યક્તિ માટે કોઈ સ્થાન દૂર નથી. વિદ્વાન વ્યક્તિ માટે કોઈ વિદેશી સ્થળ નથી અને મીઠી વાત કરનાર માટે કોઈ અજાણી વ્યક્તિ નથી. હવે ગોલુ અને લાલુ બંને મિત્રો તીર્થયાત્રા માટે ચાલી નીકળ્યા. રસ્તામાં એક ગામ પાસે એક ઝાડ નીચે રોકાયા. તેમને ખૂબ ભૂખ લાગી હતી. પછી તેમણે જોયું કે શેરડીનું એક ખેતર હતું, જેમાં ઘણા ઉંદરો કૂદતા હતા. ઉંદરોને જોઈને લાલુના મોંમાં પાણી આવવા લાગ્યું, એટલે તેણે કહ્યું, દોસ્ત, મને ખૂબ ભૂખ લાગી છે અને સામે ખેતરમાં આપણો ખોરાક પણ દેખાઈ રહ્યો છે. તમે કહો તો ઉંદરોને ખાઈને આપણી ભૂખ શાંત કરીએ? ગોલુ નામના કૂતરાએ કહ્યું, અરે દોસ્ત, તું કેવા પ્રકારની વાતો કરે છે? થોડું સારું બોલો. આપણે શિકાર કરવા માટે નથી આવ્યા, આપણે તીર્થયાત્રા નીકળ્યા છીએ અને જ્યાં સુધી આપણે તીર્થ સ્થાનોની મુલાકાત નહીં લઈએ ત્યાં સુધી આપણે કોઈ પ્રાણીને મારવાનું વિચારી પણ શકતા નથી. એટલે ઉંદરોને મારવાનું છોડી દો, નહીં તો તીર્થયાત્રાનું આપણને કોઈ પરિણામ નહીં મળે અને ઉલટું તે પાપ પણ ગણાશે. આ સમયે આપણે હિંસામુક્ત શાકાહારી ખોરાક પર જ જીવવાનું છે.
લાલુ બોલ્યો, મિત્ર, શાકાહારી ભોજન તો આપણને ગામમાંથી જ મળી શકે છે. એક કામ કરીએ, આપણે સામેના ગામમાં જઈએ, જેને જે મળે તે ખાઈને પોતાનું પેટ ભરીને ભૂખ શાંત કરીએ અને ભોજન કરીને આ ઝાડ પાસે આવીને આપણે ભેગા થઈશું. તેણે કહ્યું, હા, તે સારું રહેશે. હવે બંને કૂતરાઓ ગામમાં પહોંચ્યા. ગામમાં બંને છૂટા પડ્યા અને ખોરાક શોધવા લાગ્યા. ગોલુ નામનો કૂતરો એક બ્રાહ્મણના દરવાજે પહોંચ્યો. બ્રાહ્મણ પૂજા પાઠ કરીને ભોજન કરવા માટે બેસવા જઈ રહ્યો હતો. અહીં બ્રાહ્મણની પત્નીએ ભોજનની થાળી સજાવી હતી. બ્રાહ્મણ ભગવાનનો મોટો ભક્ત હતો. જ્યારે તે જમવા બેઠો ત્યારે તેણે સૌથી પહેલાં ભગવાનને અર્પણ કર્યું. તે દરમિયાન ગોલુએ તેનું મોં તેની થાળીમાં નાખ્યું અને તેની થાળીમાંથી એક પૂરી ઉપાડીને દ્વાર પર બેસીને ખાવા લાગ્યો. બ્રાહ્મણે જોયું કે કૂતરાએ ભોજનની થાળીમાં મોં નાખ્યું છે, તેથી તે રામ રામ કહીને ઉઠી ગયો. બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું, હે પ્રિય, ભોજન કૂતરાએ બગાડ્યું છે. હવે એક કામ કરો, આ થાળીનું ભોજન એ જ કૂતરાને ખાવા માટે આપી દો. એવું લાગે છે કે બિચારો ખૂબ જ ભૂખ્યો છે. આ ભોજન તેના જ ભાગ્યમાં હતું. બ્રાહ્મણીને થોડું ખોટું તો લાગ્યું, કેમ કે તેણે બહુ મહેનત કરીને ભોજન બનાવ્યું હતું, પરંતુ તેણીને જીવો પ્રત્યે પણ કરુણાની લાગણી હતી. તેથી બ્રાહ્મણીએ ખૂબ જ પ્રેમથી તેને થાળીમાંનું બધું જ ભોજન કૂતરાને ખાવા માટે આપ્યું. ખીર, પૂરી અને દહીંની વાનગીઓ ખાધા પછી ગોલુ નામનો કૂતરો ખૂબ જ ખુશ થયો. તેણે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ખૂબ જ આશીર્વાદ આપ્યા અને પાછા આવીને તે જ ઝાડ નીચે બેસીને તેના મિત્ર લાલુ પરત આવે તેની રાહ જોવા લાગ્યો. બીજી તરફ લાલુ ખોરાકની શોધમાં એક ગામના શેઠના ઘરમાં ઘૂસી ગયો. તે શેઠ પણ તેના ઘરે ભોજન કરવા બેઠો હતો. આ તરફ લાલુએ તેની થાળીમાં મોં નાખ્યું અને રોટલી મોઢામાં પકડી અને દરવાજા પાસે બેસીને જમવાનું શરૂ કર્યું. અહીં શેઠને કૂતરાની હરકત ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. તે અચાનક ગુસ્સાથી ભરાઈ ગયો. તેણે પોતાની લાકડી ઉપાડી અને કૂતરાને મારવા લાગ્યો. બિચારો લાલુ રોટલી ખાવામાં વ્યસ્ત હતો. શેઠની લાકડીનો ફટકો એટલો જોરદાર હતો કે કૂતરો ત્યાં જ આળોટવા લાગ્યો. તેની પીઠ તૂટી ગઈ અને તે ત્યાંથી દૂર સરકવા લાગ્યો. તેણે સપનામાં પણ કલ્પના કરી ન હતી કે રોટલી ખાવાની આટલી મોટી કિંમત ચૂકવવી પડશે. તેને ખબર હતી કે માણસ સ્વાર્થી હોય છે, પણ તે એટલો ક્રૂર પણ હશે એ લાલુને ખબર નહોતી.
તેની કમર તૂટવાને કારણે તે હલનચલન પણ કરી શકતો ન હતો. બીજી તરફ તેનો મિત્ર ગોલુ ઝાડ નીચે બેસીને તેના ફરવાની રાહ જોઈ રહ્યો હતો. તે ઘણા સમયથી રાહ જોઈ રહ્યો હતો, તેથી તેણે વિચાર્યું કે મારો મિત્ર હજી પાછો નથી આવ્યો, તે કોઈ મુશ્કેલીમાં તો નથી મુકાઈ ગયો ને? આવું વિચારીને ગોલુ લાલુને શોધવા ગામ તરફ ગયો. ગામની નજીક પહોંચતા તેણે તેના મિત્ર લાલુને જોયો, જે સરકતો સરકતો ગામની બહાર આવી ગયો હતો. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તે તેના આગળના બે પગથી સરકી રહ્યો હતો. ગોલુ ત્યાં સુધી પહોંચ્યો અને તેણે લાલુની કમર તૂટેલી જોઈ ત્યારે તે ખૂબ જ દુઃખી થયો અને તેના મિત્રને પૂછ્યું, કયા પાપીએ તારી આ હાલત કરી છે? ત્યારે લાલુએ રડતા રડતા શેઠના ક્રૂર વર્તનની વાત તેના મિત્રને કહી અને કહ્યું, દોસ્ત, મારું જીવવું અને ન જીવવું હવે એક સરખું થઈ ગયું છે. મારી કમર તોડીને શેઠે મને તીર્થ સ્થાનોની મુલાકાત લેવાથી પણ વંચિત રાખ્યો છે. મારે હવે ભાંગેલી કમર સાથે જીવવું નથી. તું કોઈક રીતે મને અહીંથી દૂર લઈ જા અને હું મારો જીવ છોડવા માંગુ છું. કોઈક રીતે ગોલુ તેને ત્યાંથી નદી પાસે લઈ ગયો. લાલુએ નદીમાં કૂદીને આત્મહત્યા કરી. ગોલુએ પણ તેના મિત્ર સાથે પોતાનો જીવ આપવાનું નક્કી કર્યું. આ રીતે બંને કૂતરાઓએ નદીમાં કૂદીને પોતાનો દેહનો ત્યાગ કર્યો. બંને તીર્થયાત્રાએ જવાના આશયથી નીકળ્યા હતા, એટલા માટે ભગવાને તેમના આગલા અને પાછલા તમામ પાપોનો નાશ કરીને તેમને માનવ દેહ આપવાનું નક્કી કર્યું. ગોલુએ એ જ બ્રાહ્મણના ઘરે પુત્રના રૂપમાં જન્મ લીધો અને લાલુએ એ જ શેઠના ઘરે જઈને જન્મ લીધો. સંયોગથી તેઓ બંનેના ઘરે પહેલાંથી જ કોઈ બાળક ન હતું. લાંબા સમય પછી શેઠના ઘરે પુત્રનો જન્મ થયો. શેઠે પુત્રના જન્મની ઉજવણી ખૂબ જ હર્ષોલ્લાસથી કરી. શેઠની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને એટલામાં જ તેને સમાચાર મળ્યા કે તેના વ્યાપારમાં બહુ મોટું નુકસાન થયું છે. તે જોઈને શેઠને મોટો આઘાત લાગ્યો. તે આઘાતમાંથી હજુ બહાર આવ્યો પણ ન હતો કે તેની પત્નીને ભયંકર રોગ થઈ ગયો. તેની સારવારમાં શેઠની બધી મિલકત ધીમે ધીમે વેચાઈ ગઈ. બીજી બાજુ ગોલુ બ્રાહ્મણનો પુત્ર બન્યો. પુત્રના જન્મતાની સાથે જ બ્રાહ્મણને રાજાના ઘરમાં અમાત્ય તરીકેની નોકરી મળી ગઈ.
બ્રાહ્મણની સલાહથી રાજાનો વહીવટ ખૂબ સારી રીતે ચાલવા લાગ્યો. બ્રાહ્મણે તેને સારી વ્યૂહ રચના ઘડી આપી હોવાથી રાજાએ કોઈ યુદ્ધ હાર્યું નહીં. થોડા દિવસો પછી રાજાએ બ્રાહ્મણને પોતાનો મહામંત્રી જાહેર કર્યો. બ્રાહ્મણ હવે આખા રાજ્યનો મહામંત્રી બની ગયો હતો. બીજી તરફ બ્રાહ્મણનો દીકરો પણ મોટો વિદ્વાન બન્યો. તેણે પિતાના નામને ઊંચું કર્યું. બીજી બાજુ શેઠનો દીકરો મોટો થઈને નાલાયક નીકળ્યો. શેઠના પૈસા જુગાર અને દારૂ પાછળ ખર્ચી નાખ્યા. જ્યારે પણ શેઠ કંઈક કહે ત્યારે તેનો દીકરો તેને મારતો અને અપશબ્દો બોલતો. એક દિવસ દારૂના નશામાં તેણે તેના પિતાને લાકડીઓથી એટલી હદે માર્યો કે તેની કમર ભાંગી ગઈ. શેઠ ચાલી પણ શકતા ન હતા. તે આખો દિવસ ઘરમાં પડ્યા રહેતા. તેના કર્મોની સજા ભોગવતા રહ્યા. એક દિવસ શેઠે તેની પત્નીને કહ્યું, ખબર નહીં આપણા ભાગ્યમાં શું લખ્યું છે, આપણે કયા પાપો કર્યા છે કે આપણા ઘરમાં આ દુષ્ટ દીકરો જન્મ્યો છે. આવા પુત્રના જન્મવા કરતાં તો હું પુત્ર વિનાની હતી તે સારું હતું. પછી શેઠની પત્નીએ કહ્યું, તમને યાદ છે કે તમે કૂતરાને લાકડીથી મારીને તેની પીઠ તોડી નાખી હતી? કદાચ તમે અને હું એ જ પાપની સજા ભોગવી રહ્યા છીએ. કહેવાય છે કે કર્મ ચોક્કસ પાછું આવે છે. આપણા સારા અને ખરાબ કર્મોનું પરિણામ છે કે આપણને સારા અને ખરાબ સંતાન મળે છે. સંતાનના જન્મ માટે આપણા પાપ અને પુણ્ય જવાબદાર હોય છે અને આપણા ઘરનું સંતાન સુખ આપનારું હોય તો સમજવું કે તમારા સારા કાર્યોનું ફળ મળી રહ્યું છે અને સંતાન જો દુઃખ આપનારું હોય તો સમજો કે તમારા ખરાબ કર્મોનું ફળ મળી રહ્યું છે. દર્શક મિત્રો, આ રીતે શેઠ રોજે રોજ તેમના કર્મો યાદ કરતા હતા અને દુઃખથી પીડાતા હતા. તેમને તેમના કર્મોનું ફળ મળી રહ્યું હતું. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. ઓમ નમઃ શિવાય.